રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગ દ્વારા કાર્યરત કચ્છી સાહિત્ય અકાદમી દ્વારા કચ્છના સ્મૃતિવન ખાતે તારીખ 25 અને 26 ડિસેમ્બર દ્વિ-દિવસીય કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં કચ્છી ભાષાના સાહિત્ય, સંગીત, નૃત્ય, ઇતિહાસ, ગીતો સંબંધિત યુવા પેઢીઓને અવગત કરવા તેમજ કચ્છી ભાષા અને તેમાં રચાયેલું અનન્ય વૈવિધ્યપૂર્ણ સાહિત્ય નવી પેઢી સુધી પહોંચે તેવા પ્રયત્નો કરવામાં આવ્યા છે.
ગુજરાત સાહિત્ય અકાદમીના મહામાત્ર જયેન્દ્રસિંહ જાદવે જણાવ્યું હતું કે ગયા વર્ષથી શરૂ થયેલા વિશિષ્ટ સાંસ્કૃતિક ઉત્સવની આ બીજી આવૃત્તિ છે. Kutch વિસ્તારની દ્રષ્ટિએ ગુજરાતનો સૌથી મોટો જિલ્લો છે અને Kutch સાંસ્કૃતિક વૈવિધ્ય અને વારસાની દ્રષ્ટિએ અત્યંત સમૃદ્ધ છે. આ જિલ્લાના વિશાળ વિસ્તારમાં કચ્છી ભાષા, કે જે કચ્છની પોતાની ભાષા છે, તે અહીંના લોકો બોલે છે અને જે ખૂબ મીઠી બોલી છે. ગુજરાત સરકારે કચ્છની ભાષાના સંરક્ષણ અને સંવર્ધન માટે કચ્છી સાહિત્ય અકાદમીની સ્થાપના કરી છે. આ અકાદમી કચ્છી ભાષાના સંરક્ષણ અને સંવર્ધન માટે સતત પ્રયત્નશીલ રહેતી છે. કચ્છી ભાષા અને તેમાં રચાયેલું અનન્ય વૈવિધ્યપૂર્ણ સાહિત્ય નવી પેઢી સુધી પહોંચે તે જરૂરી છે, જેના ભાગરૂપે Kutch સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ઉત્સવના ઉદ્ઘાટન સમારોહમાં ગુજરાત કચ્છી સાહિત્ય અકાદમીના અધ્યક્ષ ભાગ્યેશ ઝા, ભુજ વિધાનસભા મત વિસ્તારના ધારાસભ્ય કેશુભાઈ પટેલ, Kutch યુનિવર્સિટીના પૂર્વ કુલપતિ ડોક્ટર કાંતિ ગોર સહિત ઉપસ્થિત રહ્યા હતા. તો કચ્છના નારાયણ જોશીએ બીજ વક્તવ્ય આપ્યું હતું અને જણાવ્યું હતું કે આ સમગ્ર આયોજનમાં વડીલોની આંખ છે અને યુવાનોની પાંખ છે. Kutch સાહિત્ય ઉત્સવમાં યુવાનો, વડીલો, બાળકો અને મહિલાઓ એમ તમામ વર્ગના કચ્છીજનોને ધ્યાનમાં રાખી વિવિધ 14 જેટલા સત્રોનું આયોજન કરવામાં આવ્યું છે. કચ્છના અગ્રણી સાહિત્યકારો કાંતિ ગોર, ધીરેન્દ્ર મહેતા, પુષ્પદાનભાઈ ગઢવી, હરેશ ધોળકિયા, ડોક્ટર દર્શના ધોળકિયા, નરેશ અંતાણી, બબુ ગઢવી, રમેશ ભટ્ટ, રમઝાન હસણિયા, માવજી મહેશ્વરી સહિતના સાહિત્યકારોએ આ ઉત્સવમાં વક્તવ્ય આપ્યું હતું. Kutch સાહિત્ય ઉત્સવ 2024ના પ્રથમ દિવસે કચ્છી ભાષાના સાહિત્યકારોને શ્રેષ્ઠ પુસ્તક પારિતોષિકથી નવાજવામાં આવ્યા હતા. આ ઉત્સવનો પ્રારંભ કચ્છના જાણીતા કલાકાર અને કલા વારસોના ભારમલ સંજોટ અને તેમની ટીમ દ્વારા કચ્છી રેયાણ સરહદ જા સુર માધ્યમથી કચ્છના સંગીતથી શરૂઆત કરવામાં આવી હતી. Kutch સાહિત્ય ઉત્સવના પ્રથમ દિવસે 7 અને બીજા દિવસે 7 એમ કુલ 14 સત્રનું આયોજન કરવામાં આવ્યું છે.
આ Kutch સાહિત્ય ઉત્સવમાં 55 જેટલા કચ્છના સાહિત્યકારો, લોક કલાકારો, લેખકો ભાગ લેવાના છે. એમાં કચ્છી સાહિત્યની ગઈકાલ, આજ, આવતીકાલ કચ્છી સાહિત્યમાં કેવા પ્રકારના નિબંધો, વાર્તાઓ, કવિતાઓ લખાય છે એની ચર્ચા થવાની છે. કચ્છના ચારણી સાહિત્ય અને લોકસંગીતની પણ વાતો થવાની છે. કુલ મળીને આખા કાર્યક્રમમાં કચ્છી ભાષાનું સંરક્ષણ અને સંવર્ધન થાય તેવો અકાદમીનો હેતુ છે અને આપણા સંસ્કાર વારસાને, આપણા સાહિત્યને અને લોક સાહિત્યને નવી પેઢી સુધી આપણે કેવી રીતે પહોંચાડી શકીએ એ માટે આ કચ્છ સાહિત્ય ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે.
કાર્યક્રમમાં કચ્છી ભાષા સાહિત્યને લગતા વિવિધ પુસ્તકનું પણ વિમોચન કરવામાં આવ્યું હતું. આ સમગ્ર કાર્યક્રમના સ્થાનિક સંયોજક તરીકે ડોક્ટર કાશ્મીરા મહેતાએ જવાબદારી સંભાળી છે. ભુજ અને કચ્છના લોકો આ ઉત્સવને નિઃશુલ્ક રીતે માણી શકશે. કચ્છી લોક કલાકાર એવા દેવરાજ ગઢવી, વંદના ગઢવી, રાજ ગઢવી, કવિ માણેક અને કવિ આલ પણ વિવિધ વિદ્યાઓ દ્વારા કચ્છની ચારણી સાહિત્ય પરંપરાનું ગીતોના માધ્યમથી મંચન કરશે. વૈશાલી સોલંકી જેવા કલાકારો પોતાના શિષ્યો સાથે નૃત્ય મારફતે કચ્છની ભાતીગળ સંસ્કૃતિને ઉજાગર કરી હતી. કચ્છના અગ્રણી પત્રકારો દીપક માંકડ, કીર્તિભાઈ ખત્રી અને દલપતભાઈ દાણીધારિયા કચ્છના પત્રકારત્વ વિશેની પેનલ ચર્ચામાં જોડાશે, જેનું સંચાલન જાણીતા લેખક અને ઇતિહાસકાર સંજય ઠાકર કરશે. આ સાહિત્ય ઉત્સવમાં કચ્છની સ્થાનિક શૈક્ષણિક અને સાહિત્યિક સંસ્થાઓએ પણ ભાગ લીધો હતો.